નમસ્કાર મિત્રો, આજે આપણે સીમ જમીનના ગામ નમૂનો નંબર સાત અને આઠ વિશેની માહિતી મેળવીશું. તો આ છે ગામ નમૂનો નંબર સાત, જેની અંદર ખેતરની તમામ માહિતી હોય છે. તો ચાલુ કરીએ આપણે. તો અહીંયા લખ્યું છે ગામ નમૂનો નંબર સાત. આ અમદાવાદ જિલ્લો માંડલ તાલુકાના નાના ઉભડા ગામના surveynumber ચારસો પચીસ, એનો સત્તા પ્રકાર છે જૂની શરત. જમીનનો ઉપયોગ શેના માટે કરો છો? તો કે ખેતીલાયક ઉપયોગ. જો બિનખેતી હોય તો અહીંયા બિનખેતી લખેલું હશે. સત્તા પ્રકારમાં નવી શરત, જૂની શરત, પ્રતિબંધિત સત્તા પ્રકાર એવું બધું હશે. પછી ખેતરનું નામ હશે અહીંયા, ધારો કે ટેમ્બો છે, ખાતરવાળું છે, જે તમારે ખેતરનું નામ હશે એ અહીંયા હશે. પછી અન્ય કંઈ વિગત હશે તો તે અહીંયા હશે. આનો જે ચારસો પચીસનો જૂનો surveynumber હશે પ્રમોલગેશન પહેલાંનો, એ અહીંયા હશે જૂનો surveynumber. પછી જૂના સર્વે નંબરને લગતી જે કંઈ નોંધો હશે એ અહીંયા હશે. પછી એને લગતી બીજા હક અને બોજાની નોંધો, પાક ધિરાણ લીધું હોય એ બધી નોંધો અહીંયા હશે. કોઈ હુકમ થયા હોય એ બધી નોંધો બીજા હકમાં હશે. પછી પ્રમોલગેશન થયેલું હશે તો તમારે અહીંયા આ નકશો આપેલો હશે, જેની ચારેય બાજુ જે surveynumber હશે એ ટાઈપનો આખો નકશો હશે. ચતુર્દિશાનો દાખલો જે હતો એને બદલે હવે અહીંયા નકશો આવે છે. એ અહીંયા પ્રમોલગેશનની નોંધ થઈ હશે તો આવશે. પછી અન્ય માહિતીમાં અહીંયા આવે છે લાયક જમીન અને એનું ક્ષેત્રફળ. જરાયત જમીન છે એનું ક્ષેત્રફળ આટલું છે, કુલ ક્ષેત્રફળ આટલું છે, એનો આકાર રૂપિયા આટલા છે, જોડી, પાણી ભાગ, ગણોતિયાની વિગત, એ બધું માહિતી અહીંયા આવશે. અહીંયા કોઈ ખરાબો હશે તો અહીંયા નીચે ખરાબાની ક્ષેત્રફળ હશે અને પછી કુલ ક્ષેત્રફળ અહીંયા હશે. અહીંયા આનો ખાતા નંબર કયો છે? તો કે પાંચસો બાસઠ છે. એનું ક્ષેત્રફળ કેટલું છે, એનો આકાર કેટલો છે, પછી કોના નામે છે એ અહીંયા લખેલું હશે. આ સાત બાર કોના નામનો છે અને એ કયા નોંધથી ખાતેદાર બનેલ છે એનો નોંધ એના કૌંસમાં લખેલો હશે. આ નવા સર્વે નંબરને લગતી જેટલી નોંધો હશે એ અહીંયા લખેલી હશે. અહીંયાની બધી નોંધો નવા સર્વે નંબરની હશે અને એની બીજા હકની નોંધો નવા નવા સર્વે નંબરને લગત એ બધી અહીંયા હશે. પાક ધિરાણ કે પછી કોઈ પણ કેસ ચાલુ હોય કે એ બધું, જેમ કે અહીંયા એસબીઆઈમાં પાક ધિરાણ છે, કોઈ બીજા અન્ય કેસ હોય એ બધું, હુકમ થયેલા હોય એની માહિતી અહીંયા હશે. અને હવે આ ઓનલાઈન ડિજિટલ મળે છે એટલે ઘર બેઠા પણ આ ડાઉનલોડ કરી શકાય છે પેમેન્ટ કરીને. એની આરઓઆરની સાઇટ પર આપણે ઓનલાઈન પણ જોઈ શકીએ છીએ અને ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. એની કિંમત હોય છે પાંચ રૂપિયા એક નોંધ એક સાત બારના. હવે આપણે આઠ નંબર જોઈશું.
તો આ છે ખાતાની વહી, જે આપણે ખાતા બુક આવતી હતી એના બદલે હવે આવે છે આઠ અ, જે જમીનની ખાતા વહી. પહેલાં હાથથી લખીને તલાટીઓ આપતા હતા, હવે ઓનલાઈન થઈ ગયું છે એટલે આ આઠ અ, જેની અંદર જે ખાતા નંબર હતો પાંચસો બાસઠ એ હોય છે, ગામનું નામ, જિલ્લો, તાલુકો, જેનું ખાતું હોય છે એનું અહીંયા નામ હોય છે અને એના જેટલા સાત બાર હોય, ધારો કે એક ખાતાની અંદર ચાર પાંચ જેટલા ખેતર હોય તો એ અહીંયા આપેલા હશે. એનો ટોટલ કેટલા નંબર સાત બાર છે, એનું ટોટલ ક્ષેત્રફળ કેટલું છે, એનો આકાર કેટલો છે, એનો ઉપયોગ શું થાય છે, કઈ નોંધથી આ તમને surveynumber મળેલો છે, એ બધી જ વિગતો આઠમાં હોય છે. ઇન શોર્ટ, જે khatavahi આવતી હતી પહેલાં એના બદલે આ આઠ છે, ઓનલાઈન થઈ ગયો છે. હવે ખાતાવહીની જરૂર નથી પડતી. આ પણ તમને ઓનલાઈન પાંચ રૂપિયા કપાવો તો તમને એની આ રોડ પર મળી રહે છે. હવે બધી જ વિગતો આપણાને ઓનલાઈન મળતી હોય છે, એટલે ખાસ આપણે ઓફિસના ધક્કા રહેતા નથી. આભાર.